લોકશાહીના પર્વ અંતર્ગત મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. તમામ લોકો છે તેમના દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે કે જેથી કરીને મતદાન અંગે જાગૃતિ આવે અને તેને જ અંતર્ગત બાલાજી કોલેજ ઓફ લો કે તેમના દ્વારા પણ આ મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તમામ જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા ઠેર ઠેર જે સોસાયટીઓ છે, આસપાસના જે લોકો છે તેમની પાસે જઈ અને મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી.
અમે બધા આજે અહીંયા આગળ ભેગા થયા છે. બાલાજી લો કોલેજ તરસાલી રોડ પર જે છે ત્યાંના બધા સ્ટુડન્ટ્સ છીએ, ફેકલ્ટીઝ છે, અમારા પ્રિન્સિપાલ મેડમ છે અને અમે બધા આજે અહીંયા આગળ એક મતદાન દિવસ એ આપણો અધિકાર છે, મત આપવો એ આપણો અધિકાર છે, એની અવેરનેસ માટે ઘરે ઘરે અહીંયા તરસાલી વિસ્તારની આજુબાજુમાં જે ગામડું છે, ઘર છે, નવી નગરી છે, એ તમામ જગ્યાએ ઘરે ઘરે જઈને એક અવેરનેસ ઊભી કરવાનો પ્રોગ્રામ કરી રહ્યા છે કે આપણે બધા લોકોએ 7 તારીખે ચૂંટણી છે અને એ ચૂંટણીમાં આપણે બધાએ મત આપવો જોઈએ. કેમ કે એક ભારતીય નાગરિક તરીકે આપણા બધાનો મતદાન કરવું એ આપણો ફરજ છે, આપણો અધિકાર છે, એટલે આપણે મત આપવો જોઈએ. એટલે ખાસ જેટલા પણ લોકોને ખબર છે કે આ ચૂંટણી છે, તો તે દિવસે બધાને જ ખબર છે કે ગરમીમાં ચૂંટણી છે, તો એવા બધા લોકોને મારી રિક્વેસ્ટ છે, ગરમી લાગતી હોય તો સવારે 7 વાગે નીકળી જાઓ ને 9 વાગતા સુધીમાં મતદાન કરીને આવી જાઓ, પણ મતદાન કરવાનું ચૂકશો નહીં, મતદાન કરવું જ જોઈએ. અને અહીંયા આગળ બહુ સરસ એક સ્લોગન છે અમારી પાસે, બહુ જબરજસ્ત છે, આપણે બધા સૌ એક સાથે બોલીશું, હું છું મતદાર, આળસ ફરજથી મતદાન
કરીશ નહીં, ડગીશ નહીં, ચૂકીશ નહીં.
आज मेरे लिए बहुत खुशी का दिन है कि हम बालाजी कॉलेज ऑफ लॉ की तरफ से मतदान जागृति अभियान करने जा रहे हैं। बालाजी कॉलेज ऑफ लॉ के विद्यार्थी जो 3 साल एलएलबी का कोर्स ग्रहण कर रहे हैं, उनके द्वारा ये जागृति अभियान आजू बाजू जितने भी सोसाइटीज़ है और जो भी जगह है, वहाँ पर सारा जागृति अभियान का कार्यक्रम आज लॉ स्टूडेंट्स द्वारा किया जाएगा। अपेक्षा करती हूँ कि हमारा जो जागृति अभियान है वो परिपूर्ण रहे और सही तरीके से हम मतदान और मतदारों को जो जागृति है हम फैला सकें। नमस्कार।